સાંભળો, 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 નેતાજી આવી રહ્યા છે.
સરકારમાં ઘણા બધા અધિકારીઓ સારા છે. ઘણા બધા અધિકારીઓ એવા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને પણ છોડતા નથી.
અધિકારી છો તો સાંભળજો, કારણ તમે સાંભળો.
અધિકારીઓ સાથે લડવું પડશે તો લડવા તૈયાર છીએ. ભ્રષ્ટ અધિકારીઓ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને નુકસાન કરે છે ને, એના માટે અમારી તૈયારીઓ છે.
ભાઈ, ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. નેતાઓ મતદારોને રીઝવવા જોરશોરથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, પરંતુ આ ચૂંટણી પ્રચારમાં મતદારોને કેવી રીતે મોજ કરાવવી અને કેવા ભાષણોથી આકર્ષવા તે તો કોઈ ભાજપ કોંગ્રેસના નેતાઓ પાસેથી જ શીખી શકે. પહેલા ગેનીબેન ઠાકોરે પોલીસને ચીમકી આપી હતી અને હવે ભાજપના ધારાસભ્ય Shamji Chauhan એ અધિકારીઓ સામે લાલ આંખ કરતા ચીમકી ઉચ્ચારી છે. તેમણે તો એવું જ કહી દીધું છે કે ચૂંટણી પતવાની સાથે જ ભાજપના કાર્યકરોને હેરાન કરનાર અધિકારીઓને છોડવામાં નહીં આવે.
સરકારમાં ઘણા બધા અધિકારીઓ સારા છે. ઘણા બધા અધિકારીઓ એવા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને પણ છોડતા નથી. આવા અધિકારીઓ જોવા મળે છે. પ્રજા, ખેડૂતો, ગરીબોને હેરાન કરે છે. ત્યારે પણ આ લડત ન્યાય માટે અમારે તમારી પણ જરૂર પડવાની છે. છેલ્લી 7 તારીખની રાહ જોઈએ છે. 7 તારીખ પછી જે ભ્રષ્ટ અધિકારીઓ છે પાર્ટીના કાર્યકર્તા, ખેડૂતો અને ગરીબ લોકોને હેરાન કરે છે, એના માટે હું તમને કહું, જબરજસ્ત અમે મુવમેન્ટ ચલાવીને લડત લડવાના છે કે અમે તમારા માટે, તમારા કામ માટે અધિકારીઓ સાથે લડવું પડશે તો લડવા તૈયાર છીએ. ભ્રષ્ટ અધિકારીઓ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને નુકસાન કરે છે ને, એના માટે અમારી તૈયારીઓ છે.
જો કે અધિકારીઓને ચીમકી આપતા હોય તેવા Shamji Chauhan પહેલા વ્યક્તિ નથી. થોડા દિવસ પહેલા જ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેને પણ પોલીસ કોંગ્રેસી કાર્યકરોને ધમકાવતી હોવાના આક્ષેપો કર્યા હતા.
તો જેના ઉપર ફોન આવે એ ફોનના નંબર રાખજો. અને મીડિયાના માધ્યમથી હું પોલીસવાળાને કહેવા માગું છું કે તમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવાનું છે, નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો એના એક્શન શું લેવા એ કામની જવાબદારી તમારી છે. કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી. આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા 5 25 5 10 15 એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આકાઓનું રાજી કાયમી રહેવાનું નથી. એ તમે 8મી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે 58 વર્ષ કરવાની છે અને 58 વર્ષ નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા, તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો. તમને લોકોના પૈસા, જે ટેક્સના પૈસા છે એનો પગાર મળે છે. એટલે આટલી બાબત ધ્યાનમાં રાખીને મહેરબાની કરજો. અને મેં કીધું એમ કે અમે ગાંધી વિચારધારાવાળા છે, કાયદો વ્યવસ્થાને માનીએ છીએ, બધાને સન્માન આપીએ છીએ, પણ છતાં તમે જો કાયદાને ઓવરટેક કરીને, નિયમોને ઓવરટેક કરીને ક્યાંક ને ક્યાંક કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો તો પછી તમે જેવા છો એવા અમને થવામાં વાર લાગશે નહીં.
ગેનીબેન તો વિપક્ષમાં છે અને તે પોલીસ સામે આરોપ લગાવે તો નવાઈ નથી, પરંતુ Shamji Chauhan તો સત્તામાં છે, સત્તાધારી પાર્ટીના નેતા છે, છતાં અધિકારીઓ તેમનું અને તેમના કાર્યકરોને ધમકાવતા હોય તે કેવી રીતે માની લેવું? જો કે આ મુદ્દે પૂર્વ ધારાસભ્યનું શું કહેવું છે, જરા સાંભળો.
એક ભારતીય જનતા પાર્ટીની સરકાર ભ્રષ્ટાચારમાં લિપ્ત છે, મોટાભાગના અધિકારીઓ ભ્રષ્ટાચાર કરે છે, એ વાત આજે એમના જ ધારાસભ્ય ખુલીને બોલ્યા છે. એક રીતે જોઈએ તો હું તો અભિનંદન આપીશ કે જે રીતે આજે એક ધારાસભ્ય બોલ્યા છે, ગુજરાતના 182 ધારાસભ્યોએ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર વિશે ખુલીને બોલવું જોઈએ. આજે પોલીસના ભ્રષ્ટાચાર વિશે બોલ્યા છે, કાલે વહીવટી તંત્રના અન્ય વિભાગોના ભ્રષ્ટાચાર માટે બોલતા થશે, એના પછી ધારાસભ્યો, મંત્રીઓ કે સાંસદોના ભ્રષ્ટાચાર વિશે બોલતા થશે. આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્યો ખુલ્લો કરે તો એનાથી વધારે આનંદનો વાત બીજી કોઈ પણ નથી.
એક વાત અહીં સ્પષ્ટ છે કે ક્યાંક ને ક્યાંક ભાજપ કોંગ્રેસ બંનેના નેતાઓ પોલીસથી પરેશાન છે. આવું અમે નથી કહેતા, પરંતુ ખુદ બંને પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે. પરંતુ અહીં એક વાત એ પણ છે કે ચૂંટણી સમયે જ નેતાઓના આવા ભાષણો સાંભળવા મળે છે. ચૂંટણી પછી બધું શાંત પડી જાય છે, જનતા જનતાની ધૂનમાં હોય છે અને નેતાઓ પોતાની ધૂનમાં. Sachin Pithva, VTV news, Surendranagar.